યાદ આવે છે. ઘોઘામાં જે ધીમ ચારે ગમશાન રે એ મરવા રે હાલો રે ગોગીલ એ મોખડો રે જી. ઇતિહાસ સાક્ષી પૂરે છો. એની ક્યાં વાત કરો છો? 18 વર્ષની ઉંમર હોય અને એવો જાડેજાનો દીકરો પતિના આમ કેમ પેગડાની માલબા પગ છાંડી દે અને પોતાના બાપને ખબર ન હોય ને નીકળી ગયો હોય. એક નહીં 50-50 જણે કહેવાય તપુના ગુસાગા વાગવા મંડાણા હોય, બણ કે બાટકા બોલે, જણ કે ઝાટકા બોલે, ઝંઝમા કટકા થયા અને સોજળા વ્રતાયા રગ તાળા નદી નાળા પોરું બાળા પ્રહેરોગા સંખાળા ને ખાળા અને ગીધી યાળા માંસ ખાવા ભારુબા ખબારા ગાયા જોગણી ભરક નસુરા સુરા હાથ લીધી વારો મારા ગીત જેવું કીના ગાય ગાડા હુંકડે હટીલા ધોધ પહેરાણી સાણ ગાજે તાક તંડી ગુગુબેન પ્રકુટી ઘટા દેતી ગાતો પ્રકુટી ઝડપા ચટી જુંબાડે પ્રગોડે ભેડા નડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડન દીઠ મહીપાટ કુંભી થાળ હેમલા થાળ માણે આસમાને પબેલાડ અને ધૂંધળા ગળાટ ગાત બીથડા નડાટ ગણી બેડા પાટ ધનન તાક થાક. અને ઈ જેને કહેવાય હાલાજી એમ કહેવાય છે કે એક નહીં પણ એવા 100-100ની તોપુની માલપા ખીલા ધબી દીધા હોય ને, અને પતિને કીધું કે બાપ જવાન પામે પતિ, આ તારા ડાબલાની માલપા મારા રાજપૂતાઈની આન બાનનું શાન છે બાપ હો. આ પતિ તારા પેગડાને પગ છાંટતી નહીં હો બાપ. અને પતિ નીકળી ગયો બાગડતા બાગડતા બાગડતા. આજ પણ ગવાતું હોય પતિ તારા પગડા વખાણું, હોલાજી તારા હાથ વખાણું, ઈ વસ્તુ છે બાપ. હે ક્ષાત્ર તો ઈ છે, તત્વ તો ઈ છે મારા બાપ. હલાજીને આજ યાદ કરવો પડે. હમીરજી ગોહિલને આજ યાદ કરવો પડે. સોમનાથની સખાતે હિન્દુત્વ ધર્મ રક્ષક કહેવાય. હજારો વર્ષ થાય દાદાની અમે ઘણા એમ કીધું હોય કે ફલાણા ભાઈ અમે હું આમ મોઢું જોયું, ફલાણા મોઢા આમ જોયા, ન ભૂતો ન ભવિષ્ય તે, પણ મારો દાડો હમીર તો અહીંયા બેઠો છે ને, મારા બાપ ગોહિલ આમ કરી આમ, હે પોતે પોતાનું માથું આમ કરી આમ જેને કહેવાય કમળ પૂજા કરીએ છીએ ને, અને જે દિવસે જેને કહેવાય લાખોને કીધું છે કે હે બાપ 1 લાખ તો જેને કહેવાય કે જનોયું જા દ્રબી દીધી છે. બહુચરાના કંગન પહેરવા વાળા આત્માઓ, બહુચરાના નામ લેવા વાળા આત્માઓ, જેનું નામ જ માસી કહેવાય. અરે ઈ સોમનાથની સખાતે 500 જેને કહેવાય કામ આવ્યા છે. મિત્રો ખ્યાલ આપું છું હિન્દુત્વ ધર્મ.
કોક દિવસ સોમનાથની સખાતે જાઓ, સોમનાથના દર્શન કરો ને તો અહીંયા આમ આમ વેરાવળના પાદરમાં જાયશો ને તો અહીંયા પણ એના ઢેર છે, એના દર્શન થશે. હિજડાઓની અહીંયા સમાધિઓ છે મારા બાપ. એ દાદાને બચાવવા માટે સોમનાથ ટાંક ટાંક સંભ્રમમ ભ્રમમ ભ્રમમ નીલ્પ નીલ્પ નીલજરી બિલોલ વત્સવલ્લરી બિરાજમાન મૂર્ધની ધગત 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 ધગત. દાદાને સોમનાથની સગાતે હમીરજી એક નહીં પાવૈયાઓ કામ આવ્યા છે, મર્દો તો કામ આવ્યા જ હોય. કોક દિવસ એવો ઇતિહાસ ગોતો ને મારા બાપ, તેદી મજા આવે સાહિત્યની. હે, પણ પાછી બધી વાતો કરવી જ છે આપણે ઇતિહાસની, હમીરજીની, મહારાણા પ્રતાપની, શિવાજીની.